મિત્રો, આજના નાના વ્લોગમાં તમારું મારા દિલથી હાર્દિક સ્વાગત કરું છું. પહેલા તો તમને જય બાબાદેવ, જય મહાકાલીમાં. મિત્રો, મારે આજે દંડવત કરતા કરતા ચાર દિવસ થાય છે. ચોથા દિવસની સવાર થઈ છે, સાત વાગ્યા છે મિત્રો. અને અત્યારે અમે તાપણું કરીને તાપીએ છીએ. ઠંડીનો મોસમ છે મિત્રો. અને આજે અમે સાંજે દેવગઢ બારિયા રોકાયા હતા અને દેવગઢ બારિયાથી અમે લગભગ સાંજે એક વાગે અમે દંડવત યાત્રા કરતા કરતા નીકળી ગયા હતા મતલબ. અને અત્યારે અમે પહોંચ્યા છે રીછવાણીથી થોડાક પાછળ છે મિત્રો, એટલે કે પાંચેક કિલોમીટર રીછવાણી આગળ છે મિત્રો. તો તમે જોઈ શકો છો, આ મારું જે દંડવત કરવા કરવા માટેનું છે ગાદલું અમે કહીએ છીએ. અને આ મારી બાઇક પડી છે. અને આ મિત્રો મારા સપોર્ટર છે, મને સેવા આપે છે. અને આ મારા મામુ છે, ભાઈ છે. અને આ તાપણું કર્યું છે. હવે થોડી વારમાં અમે નીકળવાના છે દંડવત યાત્રા કરતા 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 પાવાગઢ બાબાદેવ દર્શન કરીશું. બરાબર. કેમ છો? મજામાં? ભાઈ આવ્યા છે ખાસ મારા મિત્ર. કેવું છે ભાઈ, મજામાં?
બસ મજામાં મજામાં.
કેવું છે? જય મહાકાલીમાં, જય બાબાદેવ.
જય માતાજી, જય માતાજી.
કેવો આપણો સફર કેવો છે દંડવત યાત્રાનો?
બસ બહુ મસ્ત.
બરાબર. વિડીયો જોવો છો કે?
વિડીયો જોવો ને.
બરાબર. તો મિત્રો ભાઈ પણ આવ્યા છે, હવે ભાઈ સાથે થોડી વાતચીત કરશું. અને મિત્રો થોડાક દિવસનો હું તમને અપડેટ નહોતો આપતો યુટ્યુબમાં. એનો મતલબ એવો હતો કે મારે ટાઈમ નહોતો મિત્રો, કેમ કે તકલીફ પડતી હતી દંડવત કરવામાં. એમાં એવું હતું કે બે બે ત્રણ દિવસ મારે તકલીફ પડી દંડવત કરવામાં, કેમ કે શરીરમાં સર્વિસ થતાં વાર લાગે. શરીર મતલબમાં એમ દંડવત કરતાં કરતાં. એટલે આજે કમ્પ્લીટ શરીર છે, માલિશ કર્યું છે, દવા લગાવી છે, બેસ્ટ થઈ ગયું છે. હવે મારે તકલીફ વધારે નથી પડતી. હવે હું તમને મારી જે દંડવત યાત્રા કરું છું એની અપડેટ તમને મળતી રહેશે. તો બ્લોગમાં તમે કન્ટિન્યુ બન્યા પણ રહેજો મિત્રો.
હા, તો બોમ્બે મારી ત્રણ હજાર ને તો ત્રણ હજાર. મારું કર્યા પછી માલિક છે. પેલો જ લીધો. બે કરે ના. હા, ભૂકા કાઢ નાખે એવું કામ કરે. વીસ રૂપિયા વાળી પડીકી કાઢતા તડકાતા.
તો મિત્રો અત્યારે હું પહોંચી ગયો છું રીછવાણીમાં અને આપણા પાડોશી ગામના ભાઈઓ ભેગા થયા છે. શેરાથી છે, શેરાથી ને ભાઈ? આ ભાઈ શેરાથી છે.
હા, સેરા છે.
અને તમે ભાઈ ચાટી, તમે ભાઈ
ચાટી.
જોરાપુરા.
જોરાપુર, અને તમે જૈનપુર.
જયપુર.
અત્યારે ભાઈઓ ફાઇનાન્સમાં નોકરી કરે છે અને મને જોઈ ગયા એટલે ભાઈઓ ચાય લઈને આવી ગયા અને ચાય નાસ્તો કરાવ્યો. અને અત્યારે થોડી વાર અમે વાતચીત કરીએ, પછી ભાઈ થોડી વાર અમારા સાથે પણ આવવાના છે, દંડવતી યાત્રામાં પણ જોડાવાના છે. થોડી વાર પાછો એમને ટાઈમ થઈ જશે નોકરીનો, તો થોડી વાર એમના જશે ભાઈઓ. તો કેમ છો ભાઈઓ, મજામાં છો ને?
મજા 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 મજા.
તો જય માતાજી,
મજામાં મજામાં.
જય માતાજી.
જય માતાજી.
જય બાબાદેવ. કેમ છો?
જય.
જવાનું યાર આપણે, બરાબર? તમારા બધાનો સપોર્ટ સહકાર છે એટલે આપણે આજે અને માતાજીનો જે મેં માનતા લીધી હતી, હું થોડો પ્રોબ્લેમમાં ફસાઈ ગયો હતો. હા, તો એ પ્રોબ્લેમમાંથી મને માતાએ ખાલી સાત જ દિવસમાં બહાર કાઢ્યો, તો મને ખુશી થઈ કે ચાલો હું દંડવત યાત્રા કરીને મહાકાલી માના દર્શન કરું અને બાબા દેવના દર્શન કરું. જો આપણું જે ના કામ થવા જેવું અશક્ય કામ હોય એ કામ આપણે શક્ય કરે તો પછી આપણે માતાજીને માનવું બી પડે અને થોડી કષ્ટ બી કરવી પડે. મિત્રો, અત્યારે દસ વાગ્યા છે અને અમે નાસ્તો કરવા બેઠા છે. અમારા રાકેશભાઈ નાસ્તો લઈને આવી ગયા છે. ભજીયા બનાવ્યા છે, મેથીના ભજીયા અને ડુંગળી બટાકાના ભજીયા બનાવ્યા છે રાકેશભાઈ.
ડુંગળી બટાકા.
અને અમારા સુરેશભાઈ સેવા માટે અમને ફૂલ સેવા આપી રહ્યા છે. કેમ છો? પછી કેવી મજા આવે છે કે નહીં?
મજા આવે, બહુ મજા આવે, માતાજીની મહેરબાની.
એવું છે. અને મા હા, માતાજીની મહેરબાની, બાબા દેવની મહેરબાનીથી આપણે જે જઈ રહ્યા છે અને અમને સેવા ફૂલ આપી રહ્યા છે. અને બધા ભાઈઓએ નાસ્તો કરી લીધો છે, ભજીયા ખાઈ લીધા છે. બસ હવે થોડી વાર, મતલબ દસ પંદર મિનિટ આરામ કરશું. આરામ કરીને પછી અમે નીકળશું દંડવત યાત્રા.
મુકેશભાઈનું અમારા અખંડ જ્યોત યાત્રા ગ્રુપ તરફથી હાર્દિક સ્વાગત કરીએ છીએ કે માતાજી એમને ખૂબ ખૂબ એમના આશીર્વાદ એમની એમના પર બન્યા રહે અને એમની જે યાત્રા છે એ ખૂબ જ સફળ થાય એવી અમારા અખંડ જ્યોત યાત્રાના ગ્રુપ તરફથી અને પરેશભાઈ ફૌજી સાહેબ, હસમુખભાઈ અને મુકેશભાઈ, બીજું એક આજે કહેવાનું છે કે અમારા મિત્ર છે નિલેશભાઈ રાઠોડ, જે બોમ્બે છે, એમનો આજે જન્મદિવસ છે, બરાબર છે?
હા હા, એવું છે.
તો એ જે જે સાલ છે એ એમના તરફથી તમને વધારવામાં આવે છે. એ પરંપરા જે છે દેવગઢ બારિયાની, બરાબર?
હા હા,
તો એમના તરફથી તમને આજે તો મિત્રો, અમારા અખંડ જ્યોત યાત્રા ગ્રુપના નિલેશભાઈ અમારા જે મિત્ર છે એમનો આજે જન્મદિવસ.
મિત્રો, અત્યારે સાંજ પડી ગઈ છે અને કેટલા વાગ્યા સુરેશભાઈ? ટાઈમ દેખેલો ને ભાઈ? સાત વાગ્યા, સાડા સાત વાગ્યા છે અત્યારે. અને અમે અત્યારે બધા ભાઈઓ ભેગા થઈને જમવાનું જમી રહ્યા છે અને લગભગ બીજા ભાઈઓ તે જમી પણ લીધું છે. દેખો બધા ભાઈઓ કેવા બેઠા છે, આરામથી નાસ્તો કરી રહ્યા છે, સોરી જમી રહ્યા છે. અને અમારા સેવક છે, અમારા માટે જમવાનું બનાવે છે અમારા સુરેશભાઈ. અને જમવાનું છે રોટલી અને વટાણાનું શાક છે. હા, વટાણા અને ફુલાવર. અને માતાજીની પૂજા પણ કરી લીધી છે. બસ હવે અમે જમીને સૂઈ જશું અને લગભગ રાતના બે વાગે અમે જાગીને દંડવત યાત્રા ચાલુ કરી દેવાના છે, કેમ કે અમે જલ્દી પાવાગઢ પહોંચવાનું છે, બરાબર? તો ચાલો કાલ સવારના નવા બ્લોગમાં મળીશું. Bye bye, love you. YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મારા વાલા મિત્રો.
હા, જય મહાકાલી, જય બાબાદેવ.